આ પ્રસંગે મહિલા હાઉસિંગ ટ્રસ્ટના director Bijal Brahmbhatt, senior program management specialist Siraj Hirani, programme manager Bhavna Maheriya, મહિલા હાઉસિંગ ટ્રસ્ટના કન્સલ્ટન્ટ રાજી ગોરાણા, સુરત મહિલા નાગરિક ધિરાણ સહકારી મંડળી લિમિટેડના ધ્વની શાહ તથા શ્રી સ્વાશ્રયી મહિલા નાગરિક ધિરાણ સહકારી મંડળી લિમિટેડ વડોદરાના નીતિન પટેલ અને મહિલા હાઉસિંગ ટ્રસ્ટ ડેવલપમેન્ટના એસોસિએટ ચિરાયુ બ્રહ્મભટ્ટ ઉપસ્થિત રહ્યા હતા. ખાસ પ્રકારના વીમાની પ્રોડક્ટ ગ્લોબલ પેરામેટ્રિક્સ અને ડિજિટ જનરલ ઇન્સ્યોરન્સના સહયોગથી તૈયાર કરવામાં આવી છે. આ પ્રોડક્ટ અને પ્રોજેક્ટની વિશેષ માહિતી આપતા સંસ્થાના નિયામક શ્રી બીજલબેને જણાવ્યું કે મહિલા હાઉસિંગ ટ્રસ્ટ છેલ્લા ત્રણ દાયકાથી જળવાયુ પરિવર્તનના મુદ્દે જાગૃતિ લાવવાનું તથા ટેકનોલોજીના અવનવા પ્રયાસો કરી સરકાર અને સમુદાયને જોડવાનું કામ કરે છે. આબોહવાની અસરો અને વધતી જતી અસહ્ય ગરમીથી સામાન્ય જનતા અને એમાં પણ સંગઠિત ક્ષેત્રે કામ કરતી મહિલાઓને સ્વાસ્થ્યની સાથે સાથે આજીવિકાનો પણ ખૂબ મોટું જોખમ રહેલું છે. તેવા સંજોગોમાં એક અનોખા વીમા કવચનો અમે શુભારંભ કરી રહ્યા છીએ. શરૂઆતમાં આ યોજનામાં અમદાવાદ, વડોદરા, સુરત, તાપી, ગાંધીનગર અને આણંદની અસંગઠિત ક્ષેત્રની મહિલાઓને આવરી લેવામાં આવશે. વધુમાં તેમણે જણાવ્યું કે ક્લાઇમેટ રિસ્ક ઇન્સ્યોરન્સની શરૂઆત કરતા પહેલા વીમા પ્રોડક્ટ અને પ્રીમિયમ બાબતે અમે શહેરની વિવિધ સમુદાયની બહેનોના સલાહ સૂચનો પણ લીધા હતા.
બહેનોનો મુખ્ય મુદ્દો હોય છે કે પોતાના ઘરનું ગુજરાન ચલાવવું. ગરમી વધે છે એમને ખબર છે, પણ ગુજરાન ચલાવવું એમની પ્રાયોરિટી છે. તેમ છતાં બહેનો થોડું ઘણું ઇન્વેસ્ટ આ ટેકનોલોજીમાં કરતા થયા. એટલે અમને લાગ્યું કે બહેનો પાસે જઈને આપણે એની ચર્ચા કરીએ કે બહેનોનો બહેનોનો મંતવ્ય કેમ આ તરફ હવે જઈ રહ્યું છે. ત્યારે મેં જ્યારે બહેનો સાથે જઈને ફોકસ ગ્રુપ ડિસ્કશન કર્યા, અમારી પાસે એવા આંકડા આવ્યા છે કે ભાઈ બહેનો એવું કહે છે કે બહુ ગરમી વધે છે તો અમે લોકો બપોરે બે થી પાંચ કામ નથી કરી શકતા. એટલે એક મુદ્દો એ નીકળીને આવ્યો કે પ્રોડક્ટિવિટી લોસ, કે એ લોકોની એક પ્રોડક્ટિવિટી લોસ થાય છે, કાર્યક્ષમતા ઘટે છે, એટલે એક જાતનું એમને નુકસાન થાય છે. બીજો મુદ્દો એ હતો કે જે લોકો અહીંયા વિસ્તારની વિઝિટ કરી હશે એમને ખબર હશે કે ભાઈ વિસ્તારમાં જે લોકોના ઘર બન્યા હોય છે એ કોમન દિવાલ પર જ હોય છે, બધાની કોમન દિવાલ હોય છે, એટલે ક્યાંય બહારી કરી શકતા નથી.
બે વીસ વીસ સેકન્ડના
મારું નામ બીજલ બ્રહ્મભટ્ટ છે અને હું મહિલા હાઉસિંગ ટ્રસ્ટમાં ડિરેક્ટર છું.
મેડમ, આજ રોજ એક મહિલાઓ માટે એક પ્રકારનો ખાસ ઇન્સ્યોરન્સ લોન્ચ કરવામાં આવી રહ્યો છે, એના વિશે થોડીક માહિતી.
હા, એટલે આ ગરમીનો વીમો છે. એટલે જ્યારે ગરમી વધી જાય અને તેના માટે થઈને બહેનોને કેવી રીતે કવર કરી શકાય, કારણ કે એમને એમની ઇકોનોમિક પ્રોડક્ટિવિટી એટલે આર્થિક ક્ષમતા ઘટી જાય છે. લગભગ એ એક તૃતીયાંશ જે પહેલાં કામ કરે છે ગરમી પહેલાં એનાથી એક તૃતીયાંશ ઓછી થઈ જાય છે, તો એમની આર્થિક જે નુકસાન હોય એ કવર કરી શકાય, અથવા તો એમને કોઈ આરોગ્યને લગતી કોઈ સમસ્યાઓ થાય તો એમાં જે ખર્ચ થાય તેને પહોંચી વળવા માટે ગરમી માટેનો વીમો ચાલુ કર્યો છે. અને એમાં ખાસ પેરામેટ્રિક છે વીમો, એટલે કે જ્યારે એક તાપમાન એટલે ઓછામાં ઓછું તેતાલીસ પોઈન્ટ સાત ડિગ્રી જ્યારે અમદાવાદમાં થશે ત્યારે એ ટ્રિગર થઈ જશે ઓટોમેટિક અને બહેનોના એકાઉન્ટમાં લગભગ સાડી સાતસો રૂપિયા જમા થઈ જશે અને મેક્ઝિમમ કવર બે હજાર રૂપિયા છે. અને વીમો અમદાવાદ, સુરત અને વડોદરાની લગભગ છવ્વીસ હજાર બહેનોને કવર કરે છે. એટલે ત્યાંથી પછી જલ્દી પાણી નીકળે નહીં, કારણ કે પાણી બહાર કેવી રીતે જાય ગટર વગર. અને પછી એમણે વાત કરી કે ભાઈ, અમારે પાણી મળવું પણ મુશ્કેલ છે, જે ખાલી અમદાવાદનું નહીં પણ આખા ગુજરાતમાં એ. તો એવા વિવિધ એમની જે મુશ્કેલી હતી એના પર વાત કરી. અને પછી અમને ખબર પડી કે ખાસ કરીને શહેરી વિસ્તારોમાં, જેમ ચિરાયુ કીધું એમ, અમે આવાસ અને સુવિધાઓ પર વધારે કામ કરતા હતા, પણ જો આ સુવિધાઓ ના હોય, એટલે તમારું આવાસ નીચું હોય અથવા કામનું સ્થળ નીચી જગ્યા હોય જ્યાં કોઈ ના રહેતું હોય, તો પાણી જલ્દી ભરાઈ જાય. જો તમારું આવાસ કે કામના સ્થળ પર પતરા હોય તો ગરમી વધારે લાગે, બહાર ઓછી લાગે. બહાર પિસ્તાલીસ હોય તો તમારે અંદર પચાસ ડિગ્રી થઈ જાય. એટલે બહુ જ સંકળાયેલું છે શહેરી વિસ્તારોમાં આ જે બધા જલવાયુ પરિવર્તનના મુદ્દાઓ છે, એ કઈ પ્રકારનું તમારું સેવાઓ અથવા બાંધકામો છે, શહેરનું જે બિલ્ટઅપ બાંધકામ છે.